અને મિત્રો, જમાવટ તો હવે પડશે. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર નવા છો તો પહેલા મને ફોલો કરી લો. અમે જઈશી, કોઈને કહેતા નહીં, ડ્રોમાં જઈશી અને જ્યાં મારા ભાઈબંધોએ ટિકિટ લીધી છે, અમે લીધી છે, તો એમના હાવભાવ કેવા છે અને એમનું કહેવાય કે પેલી ઇનામ તો ગાડી જ છે, એટલે એમને જ્યારે ગાડી ન લાગે ત્યારે એમનું રિએક્શન જોઈજો અને લાગે તે જોઈજો. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. તો મારો વિડીયો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરી લેજો મારા આ ચેનલને. તો ચાલો મિત્રો,
આપણે પહોંચી જશે પેટ્રોલ પંપે. આપણે આયા ભૂસામાં નાખવું જ પડશે ને કેરોસન. અરે રે, ગાડીનો મહિમા અપરંપાર. નાખવા માંડ્યો પંપ વાળો. બાખ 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 બંબુડા કાઢી નાખ્યું ને બધા જોવા માંડ્યા મને કે આવડો આ શું કરે લ્યા.
તો મિત્રો, બધા આંબેડી જ આવે છે. તો મિત્રો, તમે બધા રહીએ આપણે ગાડીની સાઈડ આવો ને થારના હિસાબે ને મારા દીકરા મારા કીરીઓ.
મારા ભાઈ બંધો એમ કેતા, તમે કરોપિયો લેવા આયા, અમે તો દાઢી કરાવવા આયા છું ને. અને અમારા વિપુલભાઈ ભેગા થઈ ગયા કે ધવલભાઈ, આપણે જવા દેવાનું થતો નથી થારો. આ તો મને ધમકી દેવા માંડ્યા મને કે મારા સિવાય કોઈ થાર અડ્યું તો તલવાર ઉઠશે. મારા દીકરા બાપના બા મારી નાખે એવા છે. અને વિપુલભાઈ નું એક ભાઈ બંધ બે હાલતા જાય એ તા તો પછી કોકને થાર લાગી, અમને તો ખાટલોય ન લાગ્યો. અરે રે, વિપુલભાઈ કે ગધાડું લાગ્યું હોત તોય સારું હતું, અંદર તો કઈક હારે તો ખરા. મારા બાપના આમ કોઈને મોઢું દેખાડું એવું ન રહ્યું. અરે રે.